મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
ગુજરાતમાં લોકસભા 2024ની ચૂંટણીનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે શ્રી CR Patil દ્વારા સુરત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પોતાના વિસ્તારમાંથી ફરી એકવાર મોદી સરકારનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ વિસનગર શહેરના પોતાના વિસ્તારમાંથી જ શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આરોગ્યમંત્રી શ્રીની સાથે તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ ગળિયા, નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, પૂર્વ પાલિકા પ્રમુખ વર્ષાબેન પટેલ, કારોબારી સમિતિના ચેરમેન પીનાબેન શાહ, પાલિકાના જુદી જુદી કમિટીઓના ચેરમેનો RD Patel, Kiritbhai Parmar, જગદીશભાઈ પટેલ, મનીષભાઈ બારોટ, ઋતુલભાઈ પટેલ, શહેર ભાજપ મંત્રી ખુશાલભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ મોતીસિંહ પુરોહિત, નારાયણભાઈ પટેલ પ્રગતિ સહિતના ભાજપના આગેવાનો અને હોદ્દેદારો તથા કાર્યકરો હાજર રહ્યા હતા.
ગુજરાતની અંદર લોકસભા 2024નું ચૂંટણી અભિયાનની શરૂઆત આદરણીય CR Patil સાહેબે સુરતથી કરી હતી અને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમદાવાદ પોતાના બુથમાંથી કમળનું ચિત્ર દોરી અને આ આપ જોઈ રહ્યા છો, ફરી એકવાર મોદી સરકાર 2014, 2019 અને 2024 સમગ્ર ભારતની અંદર ફરીથી મોદી સરકાર, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ સમગ્ર દેશમાં વડાપ્રધાન બનવા ફરીવાર જઈ રહ્યા છે. બિલકુલ નિશ્ચિત બાબત છે, પરંતુ એના અભિયાનની શરૂઆત આજે હું મારા વિસનગરના પોતાના બૂથથી આજે આ કમળના ચિત્ર દ્વારા કરી રહ્યો છું. અને લોકો માટે કંઈ પણ કરવા માટે જેમની તત્પરતા છે એવા તમામ કાર્યકર્તાઓ, જ્યાં કોંગ્રેસની અંદર હવે સગાવાદ, પરિવારવાદ, વિક્રમવાદ અને ઝઘડાઓ સિવાય કંઈ નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટી એક અનુશાસિત પાર્ટી, લોકોના વિકાસ માટે સાંસ્કૃતિક ધરોહરને બચાવવાવાળી અને સાથે વિકાસને અને 21મી સદીમાં પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતને લઈ જવાનું સ્વપ્ન જોતા હોય, સ્વપ્ન નહીં પરંતુ હકીકતની અંદર એ તરફ આપણે પ્રયાણ કરી ચૂક્યા છીએ. એટલે ફરીથી એક વખત 5 વર્ષ માટે મોદી સાહેબ અને લોકસભાની ચૂંટણીના અનુલક્ષમાં જે પણ કોઈ કાર્યકર્તાઓ કે જેમને પાર્ટી માટે અને લોકો માટે કામ કરવું છે, એ તમામને આવકાર્ય છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર 98246 65013, 6353159 743.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.